એશિયાટીક સિંહ ફક્ત ગુજરાતના જૂનાગઢમાં જોવા મળે છે. છેલ્લા 35 વર્ષથી ગીરના સિંહો બાબતે અભ્યાસ અને ગીરના સંવર્ધન માટે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ અનેક કામગીરી કરી છે. દેશ વિદેશના ટુરિસ્ટો વધુને વધુ ગીરની મુલાકાતે આવે તે અર્થે પરિમલ નથવાણીએ આજે કોલ ઓફ the Gir નામની કોફી ટેબલ બુકનું લોન્ચિંગ કર્યું હતું. જ્યારે આવનારા દિવસોમાં ગીર જંગલમાં સુધારા વધારા કરવાના પ્રોજેક્ટ બાબતે ચર્ચા કરી હતી. રાજ્યસભાના સાંસદે જંગલના વિકાસના પ્રોજેક્ટ બાબતે કહ્યું હતું કે છેલ્લા 2 વર્ષમાં ગુજરાતમાં આવેલી કુદરતી આફતોમાં જંગલમાં અનેક વૃક્ષો પડી ગયા હતા, જ્યારે ગીરના જંગલમાં સિંહોને દોડવાની કોઈ જ જગ્યા નથી. આ બાબતે પ્રધાનમંત્રી મોદીને પણ રજૂઆત કરી છે. ગીરના જંગલમાં જે વૃક્ષો પડી ગયા છે ત્યાં ઘાસ ઉગાડવામાં આવે જેથી સિંહો દોડી શકે. જ્યારે હાલમાં રાજ્ય સરકારના આંકડા પ્રમાણે ફક્ત 650 જેટલા સિંહો છે, પરંતુ ખરેખર 900 જેટલી સિંહોની સંખ્યા થઈ છે. જેથી હવે સિંહનો સંવર્ધન અને તેમની હદ તથા સેન્ચ્યુરી પણ વધારવી જોઈએ. આવા પ્રયાસોથી અલગ અલગ જગ્યાએ પ્રવાસીઓ આવી શકે.
ગમે ત્યાં હું જાઉં તો આજે આ વખતે પણ વડાપ્રધાનને મળ્યા ત્યારે પણ મેં આ જ વાત કરી કે આપણે એક કોન્સેપ્ટ એવો છે કે જંગલમાં બે વાવાઝોડા પછી નવા ઝાડ ઉગાડ્યા નથી. એની પાછળનું પણ એક તર્ક એ જ છે કે જો એવી રીતે અત્યારે છે ને સિંહને દોડવાની જગ્યા નથી મળતી. આપણે આફ્રિકાના જંગલોમાં જોશું તો ઘાસ પર હોય છે અને આપણે ત્યાં દોડવાનું હોય છે, એટલે સિંહને જગ્યા મળતી નથી દોડવાની. એટલે હવે ઘાસથી કરવું જોઈએ આપણે. એ ઘાસથી આપણે જેટલું ગ્રોથ કરશું એ રીતે એક જે દેવળિયામાં તમે જોયું હશે કે જે ઘાસ છે વચમાં, એવી જ રીતે અત્યારે જે નવો રૂટ બનાવે છે બરડા ડુંગર, ત્યાં જે અત્યારે આપણે શું કહેવાય પોરબંદરની બાજુમાં, ત્યાં અત્યારે 4 બચ્ચા આવ્યા છે અને 2 સિંહણ છે અને એક લાયન છે. એ ત્યાં ઘાસ છે ચોખ્ખો, એટલે ઘાસથી જ થશે.